Rahul Gandhi દ્વારા રાજા મહારાજા પર નિવેદનનો મામલો, Congress પ્રવક્તા મનીષ દોશીનો સૌથી મોટો દાવો. રાહુલ ગાંધીનો વીડિયો એડિટ કરેલો છે. ભાજપની ટીમે તોડી મરોડીને વીડિયો જાહેર કર્યો. હર્ષ સંઘવી લોકોનું ધ્યાન ભટકાવવા માંગે છે.
ઠેર ઠેર લોકસભાની ચૂંટણીમાં ભાજપાના નેતાઓને લોકસભાની ચૂંટણી દરમિયાન જ્યારે જનતા વચ્ચે જાય ત્યારે જનતાના મિજાજનો બરાબરનો પરચો મળી રહ્યો છે. જનતાના મિજાજને પારખી ગયા છે, એટલે જ્યાં ઠીક પડે ત્યાં રીતે મનગમતા પોલીસ અધિકારીઓનો દુરુપયોગ કરવો અને તેવા સમયે ગૃહ રાજ્યમંત્રીશ્રીએ 20 સેકન્ડનો વીડિયો શેર કર્યો છે, એ સંપૂર્ણપણે એડિટેડ અને ક્યાંક ને ક્યાંક આખી વાતને એક રીતે ધ્યાન ભટકાવવા માટેનો છે.
રાહુલ ગાંધીના નિવેદન સામે ક્ષત્રિયોમાં રોષ જોવા મળી રહ્યો છે. રાહુલ ગાંધીની માનસિકતા નબળી છે. સાથે જ ક્ષત્રિયોએ કહ્યું કે રાજા રજવાડાઓ જમીન દાનમાં આપતા હતા. રાજાઓ યુદ્ધ કરી જે તે પ્રદેશ કે જમીન ઉપર જીત મેળવતા હતા. rahul gandhi વિરુદ્ધ આંદોલનનો ક્ષત્રિયોનો હુંકાર.
સાહેબ, રાહુલ ગાંધીની જે માનસિકતા છે એ નબળી કહેવાય કે રાજા મહારાજાઓનું પહેલા એને કે તમે ઇતિહાસ વાંચો. રાજા મહારાજાઓ આમ લોકોને, ગરીબ માણસોને જમીન જીવાઈમાં આપતા, નાના માણસો હોય એને કે કામ કરતા હોય એને જીવાઈમાં આપતા, અને એના આજે દાખલા છે. આજે હજારો જગ્યાએ એવી છે, આપણે પૂછી કે આ જમીન તો કે અમને રાજા વખતથી રજવાડાઓએ આપેલી છે અમારી જીવાઈ માટે. બીજી વસ્તુ એ છે કે રાજા રજવાડાઓની એક પ્રથા હતી કે એક રાજા બીજા રાજા રાજ્ય ઉપર જ્યારે પ્રહાર કરે ને લડાઈ થાય તો એમાં જે જીતી જાય એ મળતી હતી, પણ એ તો એક હાર જીતની રમત જ હતી, એ તો એક રજવાડાની પ્રથા જ હતી. એટલે જો એને rahul gandhi કહેતા હોય તો એ વસ્તુ શક્ય નથી. બીજું, અમારા દાદા પરદાદાઓને જો હવે આ રાજકીય નેતાઓ આમ વારે વારે બધા અલગ અલગ કરે તો રૂપાલા સાહેબે જે કર્યું હતું ભારતીય જનતા પાર્ટીના, તો ત્યારે તમામ ક્ષત્રિય સમાજ હતો એ અમારો ભાજપ લક્ષી હતો, મોદી સાહેબ સાથે હતો, પણ એક રૂપાલા સાહેબના હિસાબે આખો કોંગ્રેસને સપોર્ટ દેવા વયા ગયા બધાય. તો આજે તો rahul gandhi તો એવડો મોટો નેતા છે કે એ તો જો આમાં ચૂંટાય તો વડાપ્રધાન થવાનો છે, એ તો વડાપ્રધાનને બોલાય જ છે. તો એક વડાપ્રધાન દરજાનો જેની ઓલી થતી હોય એ વ્યક્તિ જો આવા બફાટ કરે તો એને કોઈ પણ સાખી ન લેવાય. તમામ ક્ષત્રિય સમાજ, તમામ રાજપૂત સમાજને હું કહેવા માંગુ છું કે આના વિરુદ્ધે પણ આપણે આંદોલન કરવું પડશે, કારણ કે